ગતરોજ યોજાયેલ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં સાંસદે ધારદાર રજૂઆતો કરી હતી. જિલ્લામાં જે રીતે ખનીજ માફિયાઓએ માઝા મૂકી છે ત્યારે ગતરોજ જિલ્લા સંકલનની બેઠકમાં સાંસદે ધારદાર રજૂઆતો કરી હતી. એ પછી કલેક્ટરે પ્રાંત અધિકારીઓ અને પોલીસને ખાન ખનીજ વિભાગને જાણ કર્યા વિના સરપ્રાઇઝ ચેકિંગ કરવાનો આદેશ કર્યો હતો અને રેતી માફિયાઓને પકડી પાડવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સવારે અગિયાર કલાકે કલેક્ટર બીજલ શાહના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળી હતી, જેમાં સાંસદ હેમાંગ જોશીએ રજૂઆત કરી હતી કે અટલાદરા પાદરા રોડ પહોળો કરવાની જરૂર છે. આ રોડ ગ્રામ્યની હદમાં છે, તે આર એન્ડ બીમાં લાગે છે, જે ફોર લેન છે, જ્યારે કોર્પોરેશનની હદમાં આવે છે ત્યાં બે લેન છે, જેને ચાર લેન કરવું જોઈએ, જે માટે રેલવેની બંધ લાઇન વચ્ચે આવે છે, જ્યાં જરૂરિયાત મુજબ જમીન સંપાદિત કરવાની જરૂર પડશે તેવી રજૂઆત કરી હતી. તેમજ ખાન ખનીજ વિભાગની ખૂબ જ નબળી કામગીરી છે. લોકોના અમને રાત્રે બબ્બે વાગે ફોન આવે છે કે અહીંયા ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે, પરંતુ અધિકારીઓ ફોન જ ઉપાડતા નથી અથવા તો સ્વિચ ઓફ કરી દે છે, જેને લઈને આ ખાન ખનીજ વિભાગ જોઈએ એવી કામગીરી કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેમના પર હવે ભરોસો કરી શકાય તેમ નથી તેવી રજૂઆત કરી હતી. એ પછી કલેક્ટર બીજલ શાહે તુરંત જ પ્રાંત અધિકારીઓ અને પોલીસને સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટેની સૂચના આપી હતી અને ખાન ખનીજ વિભાગને જાણ કર્યા વિના સરપ્રાઇઝ ચેકિંગ કરીને રેતી માફિયાઓને પકડી પાડવા સૂચના આપી હતી. જેઓ જાતે સ્થળ પર તપાસ કરે અને યોગ્ય પગલાં ભરે તેવી સૂચના અપાઈ હતી. ખાન ખનીજ વિભાગ જે પ્રમાણે આંકડા બતાવે છે તે પ્રમાણે કામ નથી કરતું તેવું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રજૂઆત કરી હતી. જ્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ રજૂઆત કરી હતી કે જેમને લીજ આપીએ છીએ તેઓ લીજની જગ્યા છોડીને બાજુમાંથી ખોદકામ કરે છે અને ગેરકાયદેસર રીતે ખનન કરે છે, તેમની સામે પણ એક્શન લો. માત્ર કોઈના કહેવાથી દેખાવા પૂરતી કામગીરી ન કરો. સ્થાનિક લોકોને તો ગાડીઓ નીકળે તેની સાથે જ માહિતી હોય છે. આવા રેતી માફિયાઓ સામે સપાટો બોલાવવો જરૂરી છે. તેમજ વધુમાં કહ્યું હતું કે ડભોઈમાં એક બોગસ ખેડૂત હોવાનું ધ્યાને આવ્યું છે. મેં પુરાવા સાથે રજૂઆત કરી છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કરાતી નથી. જિલ્લામાં પાંચસો ઉપરાંત ભંવરલાલ છે. આવા બોગસ ખેડૂતો સામે શું કાર્યવાહી કરી તેમની સામે ગુનો દાખલ કરો તેવી માંગણી કરી હતી. બેઠકમાં પીવાના પાણી, રસ્તાઓ, જમીન રીસર્વેની કામગીરી, કેનાલોની સફાઈ, પૂર સંરક્ષણ દિવાલ, દબાણો, ડ્રેનેજના પ્રશ્નો સંદર્ભે પણ રજૂઆતો કરવામાં આવી હતી, જે સામે કલેક્ટરે સમય મર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી.